નમસ્કાર મિત્રો દેશ દુનિયા ગુજરાત અને ખેડૂત લગતા સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પેલા ચેનલ માં નવા છો તો ચેનલ ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં રાજકોટ સહિત છ જિલ્લામાં એક પોઈન્ટ પચીસ લાખ ખેડૂતોના ખાતામાં રૂપિયા ચારસો કરોડ જમા સ્માર્ટફોન પેટ્રોલ લેપટોપ બધું જ મોંઘું થઈ જશે ડોલર સામે રૂપિયો ગગડતા વધ્યું ટેન્શન ભારતના મિત્ર તરીકે ઓગણીસો એકોતેરના યુદ્ધમાં રશિયાની હતી નિર્ણાયક ભૂમિકા એકલે હાથે અમેરિકા ચીન અને બ્રિટનને પણ ડરાવ્યા હતા કચ્છમાં કુલ સાત લોકોના મોત બચાવ નજીક અકસ્માત અન્ય બે સ્થળોએ હિટ એન્ડ રન અને રાપરમાં કિશોરીઓ ડૂબી ભારતની સૌથી મોટી એરલાઇન્સ ઇન્ડિગોની ક્રૂની અછત બસો ફ્લાઇટ્સ રદ કંપનીએ માફી માંગી અમને ભારતના ટેલેન્ટેડ લોકોની જરૂર જો રોક્યા તો તકલીફ થશે યુ એસ યુરોપને જયશંકરની ચેતવણી ઇસ્કોન બ્રિજ અકસ્માત કેસ તથ્ય પટેલને માનવવધની કલમથી મુક્તિ આપવાનો હાઈકોર્ટનો ઇનકાર રશિયન પ્રમુખ પુતિન આજથી બે દિવસ ભારતની મુલાકાતે બંને દેશોની ભાગીદારી મજબૂત બનશે વસીમ અકરમના મતે સ્ટાર્ક દુનિયાનો નંબર વન બોલર કહ્યું મારો પણ રેકોર્ડ તોડવામાં સક્ષમ યુદ્ધ અપરાધના આરોપ થતાં પોતીન ભારત પ્રવાસે જાણો કયા કારણોસર ધરપકડનું કોઈ જોખમ નથી કાશ્મીરમાં પારો ફરી ઝીરોથી થી નીચે સોપિયા માઇનસ પાંચ પોઈન્ટ નવ ડિગ્રી સાથે સૌથી ઠંડુ દિલ્હીમાં ભારે પ્રદૂષણ ગુજરાતી સહિતના ભારતીયોની થૂંકવાની ટેવથી બ્રિટિશરો કંટાળ્યા સફાઈ માટે અલગ જ બજેટ ફાળવ્યું ગુજરાતમાં એકવીસ પ્રજાતિઓની અંદાજે નવ ત્રેપન લાખથી વધુ વસ્તી સતા વન્યજીવોની સુરક્ષા સામે અનેક સવાલ એકાએક બસોથી વધુ ફ્લાઇટ્સ રદ પ્રવાસીઓ રજળપાટ લગ્નગાળામાં ભારે કસારા વચ્ચે દેશભરના એરપોર્ટ પર અંધાધૂંધી સર્જાય અમદાવાદમાં બીયુ પરમિશન વગર ચાલતા હોસ્પિટલો શાળાઓ સહિતના અઠ્યાવીસ એકમો સીલ એએમસીની કાર્યવાહી રાજકોટમાં ગિરિરાજ હોસ્પિટલે ઓપરેશન કર્યા વિના જ ડિસ્ચાર્જ સમરી બનાવી ઓપરેશન કર્યા વગર જ રૂપિયા પડાવ્યા કોહલી ગાયક સદી પર ફરી વળ્યું પાણી સાઉથ આફ્રિકાની ઐતિહાસિક જીત ટીમ ઇન્ડિયાને કરવો પડ્યો હારનો સામનો પાટણમાં કોંગ્રેસની રેલી બાદ રાજકારણ ગરમાયું પટેલના નિવેદન પર લવિંગજી ભારતની ટી ટ્વેન્ટી ટીમમાંથી બહાર કરવામાં આવતા સિલેક્ટર્સ પર ભડક્યા ફ્રેન્સો દિલ્હી પેટા ચૂંટણી દસ મહિનામાં પલટાયું પાંચસુ દિલ્હીની પેટા ચૂંટણીમાં આમ આદમી પાર્ટીની જીત ભાજપ પર વિશ્વાસનો પ્રહાર શ્વાન ગણવાનું કામ અમારું નથી પરિપત્ર પાછો નહીં ખેંચે તો દેખાવો કરીશું સરકારના આદેશથી તલાટીઓ ભડક્યા વિવાદોનું બીજું નામ બનેલી કીર્તિ પટેલ સામે વધુ એક ફરિયાદ પાસામાં બંધો ગર્લને મોટો ઝટકો ડેપ્યુટી સીએમ હરસંઘવીના બનાસકાંઠામાં કાર્યક્રમ પહેલા જિગ્નેશ મેવાણીનો સીધો પડકાર એચ વન બી વિઝા પર ટ્રમ્પ સરકાર બની કડક અરજદારોની ઊંડાણપૂર્વક તપાસ કરવાનો આદેશ ભારતીયોને અસર થશે દેશમાં બદલાયો પાન મસાલા પેકેટ પર એમઆરપીનો નવો નિયમ એક ફેબ્રુઆરી બે હજાર છવ્વીસથી લાગુ કરવામાં આવશે ખેડૂતો માટે ખુશખબર ત્રણ પોઈન્ટ ઓગણચાલીસ લાખ ધરતીપુત્રોના ખાતામાં રૂપિયા એક હજાર અઠ્ઠાણું કરોડ જમા અરજી માટે હવે બે દિવસ બાકી ભરૂચના આમોદના કાંકરિયા ગામે આદિવાસી ખેડૂત પુત્રનો તૈયાર કપાસ રાતોરાત કાંપી નખાયો પંથકમાં જંગી આક્રોશ એક એપ્રિલ બે હજાર છવ્વીસથી લાગુ થશે ચાર નવા શ્રમ સંહિતા કર્મચારીઓ માટે મુખ્ય ફેરફારો અને લાભો મળશે રાજકોટના ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડમાં સાપરાધ મનુષ્યવધની કલમો હેઠળ જ કેસ ચાલશે સુપ્રીમ કોર્ટે આપ્યો આદેશ રજનીકાંતની બ્લોકબસ્ટર ફિલ્મ શિવાજી ધ બોસના પ્રોડ્યુસર એમ શરવણનું છ્યાસી વર્ષની ઉંમરે થયું નિધન ગુજરાતમાં પહેલીવાર ફૂલ આયર્નમેન ગેમનું આયોજન ધરોઈ ડેમ બનશે ઇન્ટરનેશનલ સ્પોર્ટ્સ હબ ઇન્ડિગોએ આજે એકસો થી વધુ ફ્લાઇટ્સ રદ કરી ક્રૂની અછત અને ખરાબ હવામાનને કારણે મુસાફરો મુશ્કેલીમાં મુકાયા બંગાળમાં રેલ વિકાસ પર ત્રણ ગણું ભંડોળ પણ કામ શૂન્ય સંસદમાં કેન્દ્ર સરકારે આપ્યા આંકડા કમોસમી વરસાદ બાદ મગફળી બગડી હવે બટાકાની ખેતીમાં પચીસ દિવસના વિલંબથી વિજાપુરના ચિંતામાં ખેડૂતો એક સાથે નવ હજાર બહેનોને નોકરી સીએમના હસ્તે આંગણવાડી બહેનોને નિમણૂંક પત્રો એનાયત બાળ કલ્યાણ ક્ષેત્રે મજબૂતી સાળંગપુરમાં પૂનમ નિમિત્તે શ્રી કૃષ્ણ દેવ હનુમાનજીને ફૂલોના શણગાર અને બચ્ચો કિલો કચેરીઓનું ધરાવવામાં આવ્યું હવે ઘરે બેઠા જ આધાર કાર્ડમાં મોબાઈલ નંબર કરી શકાશે અપડેટ યુઆઈડીએ નવી એપ કરી લોન્ચ દિલ્હીની જેમ અમદાવાદની હવા પણ ઝેરી સતત દસ દિવસ એક ક્યુઆઈ બસો ને પાર શ્વાસની બીમારીના દર્દીઓ માટે રેડ એલર્ટ ગુજરાતમાં કમોસમી વરસાદમાં પાક નુકશાનની પેટે સરકારે કૃષિ નુકસાની પેટે ત્રણ પોઈન્ટ ઓગણચાલીસ લાખ ખેડૂતોને એક હજાર અઠાણું કરોડ પૂરા પાડ્યા તો હાલ માટે આટલું જ મળીશું નવી અપડેટ સાથે જો તમને અમારો વિડીયો પસંદ આવે તો વિડિયોને કરી દેજો લાઇક ચેનલને કરી દેજો સબસ્ક્રાઇબ